સુરતમાં દારૂબંધીની કડક અમલવારી કરવાની માંગ ઉઠી છે. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આવેદનપત્ર આપ્યું છે. પોલીસ કમિશનરને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. મહિલા સુરક્ષા અને દારૂબંધીની કડક અમલવારી કરવામાં માંગ કરાઈ છે. દારૂબંધી કાયદાનું ચુસ્ત અમલવારી કરાવવા, નશાના બેરોકટોક ચાલતો વેપલો બંધ કરાવવા, નશાથી યુવાધનને બચાવવા માંગ કરી છે. વિવિધ માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ દેખાવ કર્યો છે. હાથમાં બેનર અને પ્લેકાર્ડ સાથે દારૂબંધીની ચુસ્ત અમલવારી માટે સૂત્રોચ્ચાર કર્યા છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી અમિત ચાવડા સાહેબ અને અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને ગુજરાતનું હાઈકમાન્ડે આખા ગુજરાતની અંદર એક નશા વિરોધી જે પ્રવૃત્તિ, નશાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેના વિરુદ્ધમાં એક આંદોલન ચાલી રહ્યું છે, જે આજે આખા ગુજરાતની અંદર તમામે તમામ પોલીસ મથકો ઉપર આ આંદોલન અમે કરી રહ્યા. તેના ભાગરૂપે surat શહેર કોંગ્રેસ સમિતિ surat શહેર પોલીસ કમિશનર કચેરીએ આજે એક આવેદનપત્ર લઈને આવ્યા છે કે surat શહેરના ખૂણા ખૂણામાં ચાલતા નશાના કારોબાર અને એની સાથે કેટલાક જે કર્મીઓ છે, જેમને ખબર છે, જે વર્ષોથી એક પોલીસ સ્ટેશનની અંદર ચોંટી રહ્યા છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જે આ વેપારના અંદર એ લોકોનું નજર છે, તેવા પોલીસ કર્મીઓને તાત્કાલિક એમની બદલી કરવામાં આવે, આ નશાનો કારોબાર તાત્કાલિક બંધ કરવામાં આવે એવી કાર્યવાહી ચોવીસ કલાકની અંદર કરે એવી માંગણી સાથે લઈને આવ્યા. કારણ કે surat શહેરનું અને ભારત દેશનું યુવાધન આજે નશાના કારણે અંધારમાં જઈ રહ્યું છે અને આપણે પરિવારો રંજાડી રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે. આવા ખૂબ મોટા મોટા સામાજિક કારણો ઊભા થયા છે, જેના સંદર્ભમાં surat શહેર કોંગ્રેસ આ આંદોલન કરી રહ્યું છે અને પોલીસ કમિશનર સાહેબને આ બાબત સર અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.